નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલના તમામ જે સબસ્ક્રાઈબર મિત્રો છે એનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો જે છે એ વિદ્યા સહાયક ભરતીની લેટેસ્ટ અપડેટ માટેનો છે. મિત્રો, તાજેતરમાં જ એટલે કે 30/10/2025ના રોજ ગણીત વિજ્ઞાન સામાન્ય ભરતીના ઉમેદવારો માટે એક અપડેટ આવી છે, તે તમે જોઈ હશે તો એના વિશે આપણે આજે વાત કરીશું. વિદ્યા સહાયક ભરતી સામાન્ય ગણિત વિજ્ઞાનના ઉમેદવારો જે રાહ જોઈ રહ્યા હતા જિલ્લા પસંદગીની પ્રક્રિયાની, તે હવે અપડેટ જે છે તે આપણને મળી છે. 30/10ના રોજ જે છે એ સુધારા વધારા સાથે મેરિટ યાદી જે છે તે મૂકી દેવામાં આવી છે. આગામી તારીખ 6/11/2025ના સાંજે 6 કલાકથી ગણિત વિજ્ઞાનના જે તમામ ઉમેદવારો છે જે મેરિટમાં સમાવિષ્ટ થયા છે તેમણે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના રહેશે અને જિલ્લા પસંદગી માટે તારીખ 10/11 અને 11/11ના રોજ તેમને કોલ લેટરમાં આપેલ સ્થળ, સમય અને તારીખ જે આપણે વાત કરી ત્યાં તમારે જિલ્લા પસંદગીની પ્રક્રિયા માટે જવાનું રહેશે. કોર્ટનો જે ચુકાદો હતો, જે ઓરલ ઓર્ડર હતો, એમાં દર્શાવ્યા મુજબ 23/7/25 અને 24/7/25ના રોજ જે મિત્રોએ ગણિત વિજ્ઞાનના જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલી છે તે યથાવત છે, તેમાં કોઈ ફેરફાર રહેશે નહીં, તો એ ધ્યાને લેવા વિનંતી છે. 10/11, 11/11ના રોજ જે મિત્રોએ જિલ્લા પસંદગી માટે જવાનું છે તેમણે 6/11ના સાંજે 6 કલાકથી જે કોલ લેટર આવશે તે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના છે અને તેમાં આપેલી જે સૂચનાઓને ધ્યાને લઈ, તારીખ, સ્થળ, સમય ધ્યાને લઈ અને જિલ્લા પસંદગી માટે જવાનું રહેશે. આ રીતે મિત્રો, ગણિત વિજ્ઞાનના ઉમેદવારો જે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તેમની પણ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ હવે ટૂંક સમયમાં શરૂ થઈ રહી છે. આ ઉપરાંત અન્ય કોઈ પણ આ બાબતે અપડેટ આવશે તો આપને અમે જણાવી દઈશું. બાજુમાં જે એની નોટિફિકેશન આવી હતી એ અહીંયા મૂકું છું, તે આપ જોઈ શકશો. આ ઉપરાંત આપ ડાઉનલોડ કરવા માંગો છો તો All Help Guruji WhatsApp ચેનલમાં આ ઇમેજ જે છે એ હું મૂકી દઈશ, જેથી કરીને તમે ડાઉનલોડ કરી શકશો. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તો ગ્રુપમાં જોઈન થઈ શકશો, જેથી કરીને શિક્ષણ જગતના, TET TAT પરીક્ષાના અથવા તો વિદ્યા સહાયક ભરતીના કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવશે તો એને આપણે તમારી સમક્ષ મૂકીશું, તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરો, લાઈક કરો અને આપના ગ્રુપમાં શેર પણ કરી શકો છો. આવી જ અપડેટ જોવા માટે જોતા રહો All Help Guruji channel, અથવા આપને કોઈ અપડેટ મળે તો જરૂરથી કમેન્ટ કરશો. મળીએ છીએ નવા વિડીયોમાં, તો સુધી આવજો. જય હિન્દ, જય ભારત.